સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ માહી ટેકનિકલમાં. તો મિત્રો, જે રીતનો તમે આગળનો ડેમો જોયો, બરાબર છે મિત્રો, આપણે દોસ્તી માટે જે જોરદાર જે શેક પ્રીસેટ વાળું જે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું ગુજરાતી સ્ટેટસ પર, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, અહીંથી આપણે વિડીયો એડિટિંગનું જેટલું પણ મટીરિયલ છે, બરાબર, તે બધું જ મટીરિયલ તમને ફૂલ પ્રોજેક્ટ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને મિત્રો, જો તમને વિડીયો એડિટિંગ સમય કાં તો મટીરિયલ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરાબર, તો એનો સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટાગ્રામમાં સેન્ડ કરી દેજો કાં તો વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. મિત્રો, સૌપ્રથમ અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે એક એપની જરૂર પડશે, Alight Motion એપ, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આ રીતની જે એપ છે, બરાબર, એને ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આ રીતનું ફૂલ પ્રોજેક્ટ મળી જશે. તો મિત્રો, એને તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમે ડેમોમાં જેટલું પણ મટીરિયલ જોયેલું, બરાબર, તો બધું જ મટીરિયલ અહીંથી તમને તૈયાર મળી જશે. તો મિત્રો, આની અંદર તમે ડેમોમાં જે સોંગ સાંભળેલું તે સોંગ પણ તમને અહીંથી મળી જશે અને જે પ્રીસેટો છે, બરાબર, એને એડ કરવા માટે અહીંથી બીટમાર્ક પણ મળી જશે. તો મિત્રો, સૌપ્રથમ લાસ્ટમાં તમને એક આ રીતનો ફોટો દેખાતો હશે, બરાબર. તો મિત્રો, ફોટાને તમારે અહીંયાથી આ રીતનું ટચ કરવાનું રહેશે. ટચ કરીને મિત્રો, જે નીચે ઇફેક્ટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારે એડ ઇફેક્ટ કરવાનું રહેશે. પછી મિત્રો, જે સર્ચ બાર છે, બરાબર, સર્ચ બાર પર તમારે ટચ કરીને મિત્રો જે રીતનું હું સર્ચ કરું છું, બરાબર, તે રીતનું તમારે પણ આ રીતનું GAU search કરવાનું રહેશે. એટલે મિત્રો, આ રીતની જે પહેલાં ઇફેક્ટ આવી જાય તો મિત્રો તેને ટચ કરી તમારે અહીંયાથી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી ઓપન કરવાની રહેશે. તો મિત્રો, ઇફેક્ટ ઓપન થઈ જાય, બરાબર, એટલે મિત્રો જે તેની પોઝિશન છે મિત્રો તેને તમારે આ રીતની વધારી લેવાની રહેશે. મિત્રો, જે રીતે હું વધારી લઉં છું, બરાબર, આ રીતે તમારે 10-30ની આસપાસ તમારે આ રીતની કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતની 10-30 થઈ જાય, બરાબર, એટલે મિત્રો અહીંથી તમારે પાછું બેક આવી જવાનું રહેશે. બેક આવી ગયા પછી મિત્રો આની અંદર તમને ઉપર બીજું એક આ રીતનું PNG પણ મળી જશે. તો મિત્રો, તે PNGને તમારે આ રીતનું ટચ કરવાનું રહેશે. મિત્રો, જે બ્લેન્ડિંગ અને ઓપાસિટી વાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંયા પહેલાં તમને એક ઓપ્શન મળી જશે નોર્મલનું. તો મિત્રો, અહીંથી તમારે આ રીતનું નોર્મલ કરી લેવાનું રહેશે. તો મિત્રો, નોર્મલ કરી લેશો, બરાબર, એટલે તમે જે PNG જોયેલું ત્યાંથી એડ થઈ જશે. પછી મિત્રો, આની અંદર ફોટા એડ કરવાના રહેશે, જે ફોટા પર તમારે સ્ટેટસ બનાવવાનું હોય. તો મિત્રો, અહીંથી તે ફોટા તમારે PNG ફોટા હોવા જોઈએ, બેકગ્રાઉન્ડ રિમૂવના, બરાબર, જે તમે ગૂગલમાં જઈને પણ કરી શકો છો કાં તો ફોટો રૂમ એપની મદદથી પણ કરી શકો છો. તો મિત્રો, આપણે પહેલાંથી તે ફોટા એડ કરી રાખ્યા છે. મિત્રો, અહીંથી તમારે તેને એડ કરવાના રહેશે. તો મિત્રો, પ્લસ પર ટચ કરી મીડિયામાં જવાનું રહેશે. અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાંથી ફોટા હોય, બરાબર, તે ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે જે પણ ફોટાને એડ કરવાનો હોય તે ફોટાને આ રીતનો લઈ લેવાનો રહેશે. પછી મિત્રો, મૂવને ટ્રાન્સફર જઈને આ રીતનું માઇનસને રોટેટ કરી તમારે અહીંથી તેની સાઇઝ કે મિત્રો જે પણ એડજસ્ટ કરવાનું તે આ રીતનું સેટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતનો ફોટો સેટ થઈ જાય, બરાબર? એટલે મિત્રો, આને પણ સોંગના એન્ડમાં આવી જવાનું રહેશે. મિત્રો, આ રીતનો જે કટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી સોંગના એન્ડ સુધી ખીંચી લેવાનો રહેશે. પછી મિત્રો, અહીંથી બીજો ફોટો એડ કરવાનો રહેશે, બીજો ફોટો જે તમારે એડ કરવાનો હોય. તો મિત્રો, આ રીતના બીજા ફોટાને પણ લઈ લેવાનો રહેશે. તેને પણ મિત્રો મૂવને ટ્રાન્સફર જઈને માઇનસ ને રોટેટ કરી મિત્રો અહીંથી તમારે જે પણ જગ્યાએ સેટ કે એડજસ્ટ કરવાનું તે રીતનું કરી લેવાનું રહેશે. પછી મિત્રો, આને પણ તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. જે કટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી રીતનું ખીંચી લેવાનું રહેશે. પછી મિત્રો, આ રીતના ફોટાને તમારે પેલા ફોટા નીચે લાવી દેવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું કરી લેશો, બરાબર, એટલે તમારે ડેમોમાં જે રીતના ફોટા જોયેલા તે પણ એડ થઈ જશે. પછી મિત્રો, અહીંયા આગળ આવી જશો, બરાબર, એટલે આ રીતનું એક ગ્રુપ તમને મળી જશે. તો મિત્રો, આ રીતના ગ્રુપને તમારે ટચ કરવાનો રહેશે. મિત્રો, ઓપન સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, ત્યાં તમે એકવાર ટચ કરશો એટલે મિત્રો લાસ્ટમાં એક ઓપ્શન મળી જશે અનગ્રુપનો. તો મિત્રો, અહીંથી તમારે અનગ્રુપ કરી લેવાનું રહેશે. અનગ્રુપ કર્યા પછી મિત્રો, આ રીતનો જે ગ્રુપની આંખ બંધ હોય તેને પણ આ રીતની ચાલુ કરવાની રહેશે. પછી મિત્રો, ગ્રુપ પર પાછું ટચ કર્યો, અહીંયા પાછું જે થ્રી ડોટ છે, બરાબર, ત્યાં ટચ કરવાનો રહેશે. મિત્રો, લાસ્ટમાં બીજો એક ઓપ્શન મળી જશે અનગ્રુપનો. તો મિત્રો, અહીંથી તમારે અનગ્રુપ કરી લેવાનું રહેશે. મિત્રો, અનગ્રુપ કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જેટલી પણ પ્રીસેટો જોઈ તે બધી જ પ્રીસેટો અહીંથી ઓટોમેટિક અનલોક થઈ જશે. પછી મિત્રો, આ રીતના જે બે ફોટા છે, બરાબર, જે આંખો તમને દેખાતી હશે તે એક સેકન્ડ મિત્રો ત્યાં હોલ્ડ કરી આ રીતના એડ કરવાના રહેશે. પછી મિત્રો, જે પહેલું બોક્સ છે, બરાબર, મિત્રો ત્યાં તમારે ટચ કરી તો ગ્રુપ ક્રિએટ કરવાનું રહેશે. મિત્રો, ગ્રુપ ક્રિએટ થઈ જાય આ રીતની જે ખાલી જગ્યા છે, બરાબર, ત્યાં એક સેકન્ડ હોલ્ડ કરી આ રીતનું ગ્રુપને તમારે સોંગના એન્ડ સુધી, બરાબર, તો મિત્રો આપણું જે પીએનજી એડ કરેલું તે પીએનજી સુધી તમારે આ રીતના ગ્રુપને લાવી દેવાનું રહેશે કંઈક આ રીતનું. તો મિત્રો, ગ્રુપને લાવી દીધા પછી અહીંથી તમારે આ રીતનું આગળ આવી જવાનું રહેશે. તો આ રીતનું તમને એક ટેમ્પલેટ મળી જશે. તો એની આંખ બંધ હોય તેને પણ ચાલુ કરવાનું રહેશે. તેને ટચ કરી નીચે ઇફેક્ટમાં જઈને મિત્રો આને પણ અહીંથી ચાલુ કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતનું કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જે રીતનું મિત્રો જે ગુજરાતી સોંગ પર જે સ્ટેટસ જોયું તે બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો, આને ડાઉનલોડ કરવા સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટ ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટ હોય એને સિલેક્ટ કરી વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનું રહેશે.